શ્રોતા મિત્રો, હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગુજરાતી ગીતો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. અત્યારે બરાબર સાત અને પિસ્તાલીસ મિનિટે.
આકાશવાણી. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર સાથે વાતચીત કરશે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah આજે રાષ્ટ્રીય સહકાર નીતિ બે હજાર પચીસ જાહેર કરશે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોમાં આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રોના આધુનિકીકરણ અને વિસ્તરણ માટે પગલાં લીધા. ભારત આજથી ચીનના નાગરિકોને પ્રવાસી વિઝા આપવાનું ફરી શરૂ કરશે. અને ઓગણીસ વર્ષના દિવ્યા દેશમુખ મહિલા ચેસ વિશ્વકપની ફાઇનલમાં પહોંચનારા પ્રથમ ભારતીય બન્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર સાથે વાતચીત કરશે. આ વાતચીત લંડનથી પચાસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં સ્થિત બ્રિટિશ પ્રધાનમંત્રીના સત્તાવાર નિવાસસ્થાન ચેકર્સ ખાતે યોજાશે. બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોમાં નવી ગતિ લાવવા પર વ્યાપક વાટાઘાટો કેન્દ્રિત થવાની અપેક્ષા છે. પ્રધાનમંત્રી મોદી સંરક્ષણ, વેપાર અને ટેકનોલોજીના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સંબંધોને વિસ્તૃત કરવા માટે ગઈકાલે રાત્રે બે દિવસની મુલાકાતે યુનાઇટેડ કિંગડમ પહોંચ્યા હતા. શ્રી મોદીની મુલાકાતનું આ મુખ્ય પરિણામ ભારત અને બ્રિટેન મુક્ત વેપાર કરારનું ઔપચારિકીકરણ થવાનું છે. સાંભળીએ એક અહેવાલ.
कल शाम जब श्री मोदी लंदन पहुंचे तो उनसे मिलने के लिए इंतजार कर रहे प्रवासी भारतीयों ने बड़ी गर्मजोशी के साथ उनका स्वागत किया। जैसे जैसे वे लोगों से हाथ मिलाते आगे बढ़ रहे थे, लोग उनसे मिलने को और उत्सुक हो रहे थे। भारत के विभिन्न राज्यों के संगीत पेश करते सांस्कृतिक दल वातावरण को और भी मधुर बना रहे थे। श्री मोदी आज श्री स्टार्मर के साथ आर्थिक साझेदारी को और बढ़ाने के लिए व्यापक मुद्दों पर बातचीत करेंगे, जिसका उद्देश्य दोनों देशों में समृद्धि, विकास और रोजगार सृजन को बढ़ावा देना है। मुक्त व्यापार समझौते पर हस्ताक्षर दोनों देशों के बीच ऐतिहासिक संबंधों को और मजबूत करेगा। शाम में प्रधानमंत्री राजा चार्ल्स तृतीय से भी मुलाकात करेंगे। राजेश बाली, आकाशवाणी समाचार, लंदन।
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીના અટલ અક્ષય ઉર્જા ભવન ખાતે રાષ્ટ્રીય સહકાર નીતિ બે હજાર પચીસની જાહેરાત કરશે. આ નીતિ, જેને એક મુખ્ય સુધારા પહેલ તરીકે જોવામાં આવે છે, તે આગામી બે દાયકા બે હજાર પચીસથી બે હજાર પિસ્તાળીસ સુધી ભારતની સહકારી ચળવળને માર્ગદર્શન આપશે.
સહકાર મંત્રાલયના જણાવ્યા અનુસાર નવી નીતિ આ ક્ષેત્રને આધુનિક બનાવવા અને તેને સહકાર દ્વારા સમૃદ્ધિના વિઝન સાથે સંરેખિત કરવાના ઉદ્દેશ સાથે ઘડવામાં આવી છે. તે વિકસિત ભારત બે હજાર સુડતાળીસના ધ્યેયને પ્રાપ્ત કરવામાં પાયાના સ્તરના વિકાસને વેગ આપવા અને સહકારી સંસ્થાઓની ભૂમિકા વધારવા માટે એક રોડમેપ તરીકે કામ કરશે. ભારતની પ્રથમ રાષ્ટ્રીય સહકાર નીતિ વર્ષ બે હજાર બેમાં રજૂ કરવામાં આવી હતી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને કહ્યું છે કે સરકારે તમામ રાજ્યોમાં આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રોના આધુનિકીકરણ અને વિસ્તરણ માટે પગલાં લીધા છે. લોકસભામાં એક લેખિત જવાબમાં ડોક્ટર મુરુગને જણાવ્યું કે કેન્દ્રોને Central Sector Scheme Broadcasting Infrastructure and Development Network હેઠળ અપગ્રેડ કરવામાં આવી રહ્યા છે. આમાં બિહાર સહિત દેશભરમાં મોટા અપગ્રેડનો સમાવેશ થાય છે, જેથી જાહેર પ્રસારણને મજબૂત બનાવી શકાય. તેમણે માહિતી આપી કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર છવ્વીસના સમયગાળા માટે કુલ બે હજાર પાંચસો ઓગણચાળીસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચ સાથે આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ડીડી ફ્રી ડીશે દક્ષિણ ભારતીય ભાષાઓના પ્રતિનિધિત્વ સાથે તેની પહોંચનો વિસ્તાર કર્યો છે. લોકસભામાં એક લેખિત જવાબમાં માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને જણાવ્યું કે સરકારે ડીડી ફ્રી ડીશ પર દક્ષિણ ભારતીય ભાષાની ચેનલોનું પ્રતિનિધિત્વ વધારવા માટે વિવિધ સક્રિય પગલાં લીધા છે. તેમણે માહિતી આપી કે વધુ સારા પ્રાદેશિક પ્રતિનિધિત્વ માટે ડીડી ફ્રી ડીશ પ્લેટફોર્મની હરાજીમાં દક્ષિણ ભારતીય ભાષાની ચેનલો માટે સ્લોટ અનામત રાખવામાં આવ્યા છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે જણાવ્યું છે કે ભારતમાં એક લાખ પંચાવન હજારથી વધુ પ્રકાશનો અને નવસો આઠ ખાનગી ટીવી ચેનલો સાથે એક જીવંત પ્રેસ મીડિયા માળખું છે. લોકસભામાં એક લેખિત જવાબમાં માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને જણાવ્યું કે ભારતના પ્રેસ રજિસ્ટ્રાર જનરલ સાથે નોંધાયેલા પ્રકાશનોની સંખ્યા વર્ષ બે હજાર ચૌદ પંદરમાં એક લાખ પાંચ હજારથી વધીને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક લાખ પંચાવન હજાર થઈ છે. ખાનગી સેટેલાઇટ ટીવી ચેનલોની સંખ્યા પણ વર્ષ બે હજાર ચૌદ પંદરમાં આઠસો એકવીસથી વધીને બે હજાર ચોવીસ પચીસમાં નવસો આઠ થઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. gujarat આતંકવાદ વિરોધી ટુકડી એટીએસે પ્રતિબંધિત આતંકી સંગઠન અલ કાયદા સાથે જોડાયેલા ચાર આતંકવાદીઓની ધરપકડ કરી છે. Ahmedabad માં મીડિયાને સંબોધતા એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું કે આરોપીઓ વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને શંકાસ્પદ એપ્લિકેશનો દ્વારા આતંકવાદી વિચારધારાનો સક્રિયપણે પ્રચાર કરી રહ્યા હતા. બે આરોપીઓને ગઈકાલે અદાલતમાં રજૂ કરાતા ચૌદ દિવસની કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે, જ્યારે બાકીના આરોપીઓને આજે અદાલતમાં રજૂ કરાશે.
પાંચ વર્ષ બાદ ભારત આજથી ચીની નાગરિકોને પ્રવાસી વિઝા આપવાનું ફરી શરૂ કરશે. બેઇજિંગમાં ભારતીય દૂતાવાસે એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે ચીની નાગરિકો ઓનલાઈન અરજી પૂર્ણ કર્યા પછી, એપોઇન્ટમેન્ટ શેડ્યુલ કર્યા બાદ અને બેઇજિંગ, શાંઘાઈ અને ગુઆંગઝુમાં ભારતીય વિઝા અરજી કેન્દ્રોમાં વ્યક્તિગત રીતે પાસપોર્ટ અને અન્ય જરૂરી દસ્તાવેજો સબમિટ કર્યા પછી ભારતમાં પ્રવાસી વિઝા માટે અરજી કરી શકશે. ભારત અને ઇઝરાયેલે લાંબા ગાળાના પરિપ્રેક્ષ્ય સાથે દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગને મજબૂત બનાવવા સંમત થયા છે. સંરક્ષણ સચિવ રાજેશકુમાર સિંહે ગઈકાલે નવી દિલ્હીમાં ઇઝરાયેલના સંરક્ષણ મંત્રાલયના ડિરેક્ટર જનરલ આમિર બારામ સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ બેઠક દરમિયાન બંને દેશો સંરક્ષણ સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે સંસ્થાકીય માળખું વિકસાવવા તરફ કામ કરવા સંમત થયા છે. મેજર જનરલ આમિર બારામે પહેલગામમાં થયેલા આતંકી હુમલાની નિંદા કરી અને આતંકવાદ સામે ભારતની લડાઈને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. દેશના પ્રથમ માનવ અંતરિક્ષ ઉડાન કાર્યક્રમના ગગનયાનના હ્યુમન રેટેડ લોન્ચ વ્હીકલનું ગ્રાઉન્ડ ટેસ્ટિંગ પૂર્ણ થઈ ગયું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે લોકસભામાં એક લેખિત જવાબમાં જણાવ્યું કે ક્રૂ મોડ્યુલ અને સર્વિસ મોડ્યુલ માટે પ્રોપલ્શન સિસ્ટમ વિકસાવી તેનું પરીક્ષણ કરાયું છે. ચેસમાં ભારતના ઓગણીસ વર્ષના દિવ્યા દેશમુખ મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસની ફાઇનલમાં પહોંચનારા પહેલા ભારતીય બન્યા છે. જોર્જિયાના બાટુમીમાં ગઈકાલે સેમીફાઇનલની બીજી રમતમાં તેમણે ચીનના તાન ઝોંગીને હરાવ્યા. ભારતીય ચેસ સ્ટારે મંગળવારે પહેલી ગેમ ડ્રો કર્યા બાદ સેમીફાઇનલમાં પોતાના પ્રતિસ્પર્ધીને હરાવીને એક પૂર્ણાંક પાંચ અને શૂન્ય પૂર્ણાંક પાંચથી જીત મેળવી હતી. દિવ્યા દેશમુખ હવે ટોચના ક્રમાંકિત ચીનના લેઈ ટિંગજી અને ભારતના પહેલા ક્રમાંકના કોનેરુ હમ્પી વચ્ચે રમાનારી બીજી સેમીફાઇનલના વિજેતા સામે રમશે. ક્રિકેટમાં ભારત આજે માન્ચેસ્ટરના ઓલ્ડ ટ્રેફોર્ડ ખાતે એન્ડરસન તેંડુલકર ટ્રોફી શ્રેણીની ચોથી ટેસ્ટના બીજા દિવસે યજમાન ઇંગ્લેન્ડ સામે પોતાનો પહેલો દાવ ફરી શરૂ કરશે. ભારતીય સમય મુજબ બપોરે સાડા ત્રણ વાગે મેચ શરૂ થશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મયુર સોલંકી.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કર લખે છે, નવા ઉપરાષ્ટ્રપતિ માટે થાવરચંદ ગેહલોત અને ઓમ માથુરનું નામ. દહેજમાં એફઆઈઆર પછી બે માસ સુધી ધરપકડ નહીં, ગાઈડલાઈનને સુપ્રીમની મહોર. આ ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે. સંદેશ મુખ્ય શીર્ષકમાં લખે છે, કુલિંગ ઓફ પીરિયડમાં પોલીસ પતિ, સાસરિયા સહિત આરોપીઓની ધરપકડ નહીં કરી શકે. ઘરે ઘરેલું હિંસાના બદલામાં બે મહિના સુધી ધરપકડ નહીં, સુપ્રીમ કોર્ટ.
gujarat, દિલ્હી અને નોઈડાથી ચાર આતંકી દબોચાયા, આ ફૂલછાપનું મુખ્ય શીર્ષક છે. તો પીએમની હાજરીમાં અઠ્યાવીસ ઓગણત્રીસમીએ સંસદમાં ઓપરેશન સિંદૂર પર ચર્ચાને નવ ગુજરાત સમયે મુખ્ય શીર્ષક બનાવ્યું છે. gujarat એટીએસે આતંકી સંગઠન અલકાયદા સાથે જોડાયેલા ચાર આતંક ચાર લોકોની ધરપકડ કરી એ સમાચાર નવ ગુજરાત સમય, ગુજરાત સમાચાર સહિત મોટા મોટાભાગના અખબારોમાં જોવા મળે છે. નવ ગુજરાત સમય છેલ્લા પાના પર લખે છે, રાહુલ ગાંધી છવ્વીસથી અઠ્યાવીસ જુલાઈ ગુજરાતની મુલાકાતે, નવા જિલ્લા શહેર પ્રમુખોને સંબોધશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર સાથે વાતચીત કરશે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah આજે રાષ્ટ્રીય સહકાર નીતિ બે હજાર પચીસ જાહેર કરશે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યમાં આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રોના આધુનિકીકરણ અને વિસ્તરણ માટે પગલાં લીધા. ભારત આજથી ચીનના નાગરિકોને પ્રવાસી વિઝા આપવાનું ફરી શરૂ કરશે. અને ઓગણીસ વર્ષના દિવ્યા દેશમુખ મહિલા ચેસ વિશ્વકપની ફાઇનલમાં પહોંચનારા પ્રથમ ભારતીય બન્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
ત્રણસો ચોપન પૂર્ણાંક છ દશાંશ મીટર્સ એટલે કે આઠસો છેતાલીસ કિલોહર્ટ્ઝ પર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રનું પ્રસારણ સાંભળી રહ્યા છો.
लड़ जाना मैं लड़ जाना है लहू में एक चिंगारी, जिद से जुनू तक।